તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 7 નવેમ્બર 2025 અને વાર થયો છે શુક્રવાર. ત્યારે આજે ગુજરાતના તાજા હવામાન સમાચાર જાણીએ તો અચાનક મિત્રો મોટી અપડેટ સામે આવી રહી છે, કારણ કે ગુજરાત રાજ્ય પર વરસાદી સિસ્ટમો નબળી પડી રહી છે, જેને કારણે આજે માત્ર ને માત્ર ગણતરીના વિસ્તારોની અંદર જ વરસાદ જોવા મળવાનો છે. બાકી વરસાદમાંથી લોકોને ઘણી બધી રાહત મળી જવાની છે. પરંતુ બંગાળની ખાડીથી 3000 કિલોમીટર દૂર એક નવું વાવાઝોડું સર્જાયું છે તાઇવાન બોર્ડર પાસે. તો આ વાવાઝોડાની કેટલી અસર ગુજરાતમાં થશે કે નહીં તેના વિશે વાત કરીશું. અને અંબાલાલ પટેલે મિત્રો જે આગાહી આપી હતી કે 15થી 18 તારીખની વચ્ચે જે છે તે બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે, તો અંબાલાલની આગાહી હવે 50થી 60% સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે બંગાળની ખાડીથી 3000 કિલોમીટર દૂર અત્યારે મિત્રો જો તો વિયેતનામ બોર્ડર પાસે જે છે તે એક વાવાઝોડું સર્જાઈ ગયું છે, જેને નામ પણ આપવામાં આવ્યું છે. અને આ વાવાઝોડું જેમ જેમ દિવસ જશે તેમ ધીમે ધીમે આગળ વધશે અને બંગાળની ખાડી સુધીમાં 15 તારીખો પહોંચી જશે. તો અંબાલાલની આગાહી મિત્રો ક્યાંક ને ક્યાંક સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે તાઇવાન બોર્ડર પાસે અને વિયેતનામ બોર્ડર પાસે સર્જાયેલું આ વાવાઝોડું લગાતાર જે છે તે આગળ વધી રહ્યું છે. બીજી બાજુ મિત્રો વાત કરીએ તો ગુજરાત જે છે તે હવે ખાસ કરીને તમને જણાવી દઈએ તો શિયાળા તરફ આગળ વધી રહ્યું છે. ઠંડી જે છે તે મિત્રો નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે અને જોવા જઈએ તો મિત્રો ગુજરાત રાજ્યના લઘુત્તમ તાપમાનો પણ ઘટ્યા છે અને હવે હાડ થઈ જતી ઠંડી આજથી પડવાની શરૂઆત થઈ જવાની છે. તો મિત્રો ટૂંકમાં તમને જણાવીએ તો આજે જે છે તે મિત્રો ગુજરાત રાજ્યનો અહીંયા નકશો છે. આજે 7 તારીખ છે અને વાર થયો છે શુક્રવાર. ત્યારે આજે વહેલી સવારથી લઈને બપોર પછીથી લઈને મોડી રાત સુધી ક્યાં કેવું વાતાવરણ જોવા મળશે એકો એક ગામનું નામ લઈને મિત્રો માહિતી આપવામાં આવશે. તો વિડીયોમાં જે છે તે છેલ્લે સુધી જોતા રહેજો. અને મિત્રો આ એક વિડીયો તમે જોઈ લેશો તો આજે આખો દિવસ હવામાનને લગતો બીજો વિડીયો તમારે જોવાની જરૂરિયાત નહીં પડે, કારણ કે આ વિડીયોની અંદર આપણે માત્ર વરસાદની વાત નથી કરવાની, પરંતુ વાવાઝોડાથી લઈને શિયાળાથી લઈને હવામાનમાં થઈ રહેલા તમામ બદલાવો વિશે વાત કરવાની છે. તો ચાલો મિત્રો ફટાફટ પહેલા તો માહિતી મેળવીએ કે આપણે આજના વિડીયોની અંદર કયા કયા મુદ્દાઓ કવર કરવાના છે કે જેનાથી તમને ખ્યાલ આવે કે આજનો વિડીયો આપણે કયા મુદ્દા ઉપર બનાવેલો છે. ખાસ મિત્રો તેના વિશે વાત કરીએ. સૌથી પહેલા મિત્રો ફટાફટ આપણે માર્કઆઉટ કરીએ કે કયા કયા મુદ્દાઓ જે છે તે આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચામાં લેવાના છે, તેના વિશે મિત્રો ફટાફટ માહિતી આપીએ. સૌથી પહેલા તો મિત્રો આપણે વાત કરવાની છે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ખાસ કરીને અત્યારે જે ઋતુ પરિવર્તન થઈ રહ્યું છે, એટલે કે હવે ધીમે ધીમે જે શિયાળો શરૂ થઈ રહ્યો છે તો તેને લઈને વાત કરીશું, કારણ કે ગુજરાતનું હાલનું હવામાન જે છે તે બદલી રહ્યું છે. તો આજે ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળશે તેની વાત કરીશું. બીજા નંબર ઉપર હું તમને માહિતી આપવાનો છું વાવાઝોડાને લઈને કે જે વાવાઝોડું સર્જાઈ રહ્યું છે અત્યારે વિયેતનામ બોર્ડર પાસે. તો આ જે વાવાઝોડું વિયેતનામ બોર્ડરે સર્જાયું છે તે મિત્રો અંબાલાલની આગાહી સાચી દર્શાવી રહ્યું છે. ધીમે ધીમે વાવાઝોડું સરકશે બંગાળની ખાડી પાસે અને બંગાળની ખાડીમાં જે દબાણ બનાવશે તેને કારણે ગુજરાતવાસીઓને મહિનો પણ રાહત નહીં મળે, કારણ કે અત્યારે વરસાદમાંથી રાહત મળી છે અને ગણતરીના 10થી 12 દિવસની અંદર ફરી એકવાર મેઘરાજાનો રાઉન્ડ ગુજરાતમાં આવી શકે. તો અંબાલાલે કહ્યું હતું કે શિયાળાની અંદર વારંવાર માવઠાઓ જોવા મળશે, એ ક્યાંક ને ક્યાંક સાચું પડવાનું છે, તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે. ત્રીજા નંબર ઉપર હું તમને માહિતી આપીશ કે તાપમાન વિશે, કે ગુજરાતની અંદર ગઈકાલે ક્યાં કેટલું તાપમાન રહ્યું, ક્યાં કેટલી ઠંડી પડી, ક્યાં કેટલો તડકો પડ્યો અને આજે ગુજરાતમાં ક્યાં કેટલી ઠંડી પડશે, તો એક ગામનું નામ લઈને માહિતી પણ આપવામાં આવશે.
અને છેલ્લે ચોથા નંબરે આપણે મિત્રો વરસાદની માહિતી મેળવીશું કે ગુજરાત રાજ્ય પર હજુ પણ જ્યાં પણ સિસ્ટમોના અવશેષો પડ્યા હોય ત્યાં મિત્રો વાદળો અને ભેજ બની રહ્યા છે. તો વાદળોને આધારે કયા કયા ભાગોમાં આજે વરસાદ પડશે એની માહિતી પણ મેળવવાની છે. તો ચાલો મિત્રો, હવે સમય બગાડ્યા વગર વિડીયોની સીધે સીધી શરૂઆત કરીએ. ગુજરાત રાજ્યની અંદર અત્યારે સૌથી પહેલા હાલનું વાતાવરણ જોઈએ કે શું કર્યું છે ગુજરાતનું હવામાન. તો અત્યારે મિત્રો ગુજરાત ઉપર જે છે તે કોઈ મોટી વરસાદની સિસ્ટમ સક્રિય નથી. તમે જાણો છો કે અત્યારે જે છે તે હવે ધીમે ધીમે શિયાળો પણ ગુજરાતમાં શરૂ થઈ ચૂક્યો છે. તો જે મિત્રો મોટી કોઈ સિસ્ટમ બનેલી નથી તેને કારણે ગુજરાત ઉપર અત્યારે હાલ કોઈ મિત્રો એટલું ભયંકર પણ વાતાવરણ બનેલું નથી, કારણ કે જે ભાગોમાં વાદળો છે, જે ભાગોમાં ભેજ છે ત્યાં મિત્રો છૂટો છવાયો વરસાદ પડી શકે. બાકી ગુજરાતમાં કોઈ વરસાદની મોટી આગાહી નથી. હવે ધીમે ધીમે ગુજરાતની અંદર શિયાળો શરૂ થઈ રહ્યો છે, તાપમાન ઘટી રહ્યા છે. તો એ મિત્રો છે ગુજરાતનું હાલનું હવામાન. જો કે મિત્રો અમુક અમુક ભાગોમાં હજુ પણ જે છે તે ઝાપટાઓની આગાહી છે, કારણ કે વાદળો હજુ પણ બની રહ્યા છે, સિસ્ટમો નબળી પડી રહી છે. બીજા નંબરે હવે આપણે વાત કરવાની છે કે જે સિસ્ટમ મિત્રો બની રહી છે તેના વિશે, કે ખાસ કરીને મેં તમને જે માહિતી આપી કે વાવાઝોડા લેવલની સિસ્ટમો જે છે તે બનતી જોવા મળી રહી છે, તો એ કયા ભાગમાં બની રહી છે, ક્યાંથી ક્યાં રીતે આગળ વધી રહી છે. તો અત્યારે મિત્રો તમે અહીંયા લાઈવ જોઈ શકો તો વિયેતનામ બોર્ડર ઉપર અત્યારે હાલ ભયંકર વાવાઝોડું સર્જાયેલું બનેલું છે. અત્યારે જુઓ તો વિયેતનામ બોર્ડર પાસે મિત્રો જે આ વાવાઝોડું સર્જાયેલું છે, આ સિસ્ટમ જે સર્જાયેલી છે, તો મિત્રો અત્યારે કેટલો પવન દર્શાવી રહી છે તો જોઈ લો, 90થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકના પવનો જે છે તે આ સિસ્ટમને કારણે આવી રહ્યા છે. અને આ સિસ્ટમ કેટલી દૂર છે મિત્રો, અહીંયા તમે અંદાજો લગાવી શકો કે ગુજરાતથી જે છે તે આ સિસ્ટમ 6000 કિલોમીટર દૂર છે, પરંતુ બંગાળની ખાડીથી આ સિસ્ટમ માત્ર ને માત્ર 3000 કિલોમીટર દૂર છે. મિત્રો જેમ જેમ દિવસ આગળ વધશે એમ તેમ આ સિસ્ટમ અને પાછળ મિત્રો જે આ સૌથી મોટું ભયંકર વાવાઝોડું ફિલિપાઇન્સ બોર્ડરે બનેલું છે, આ વાવાઝોડા મિત્રો લગાતાર બંગાળની ખાડી તરફ ખસતા જોવા મળી રહ્યા છે. અને આગળ જઈને મિત્રો 14થી 15 તારીખ તરફ આગળ જઈએ તો 15, 16, 17 તારીખ આસપાસ જે મિત્રો વાવાઝોડા છે તે બંગાળની ખાડી સુધી પહોંચીને બંગાળની ખાડીમાં દબાણ બનાવશે. અને 15 તારીખો મિત્રો જે બંગાળની ખાડીમાં વાવાઝોડાનું દબાણ બનશે એટલે એ વાવાઝોડાની અસરો ગુજરાતમાં પણ વરસાદ રૂપે શરૂ થઈ જશે. અને સેમ ટુ સેમ આગાહી અંબાલાલ દ્વારા પણ આપવામાં આવી છે. અંબાલાલે મિત્રો પહેલા જ માહિતી આપી હતી કે 15થી લઈને 20 નવેમ્બરની વચ્ચે ગુજરાતની અંદર જે છે તે ફરીવાર માવઠા પડી શકે, કારણ કે બંગાળની ખાડીની અંદર આપણને એક વાવાઝોડા જેવી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. જો કે મિત્રો આ તારીખ ઘણી હજુ દૂર છે, જ્યારે નજીક આવશે ત્યારે તેના વિશે વાત કરીશું, પરંતુ અત્યારે તે બનવાની શરૂઆત થઈ ગઈ છે. બંગાળની ખાડીની અંદર સિસ્ટમ નથી પડી, પરંતુ દૂર લેવલે મિત્રો સિસ્ટમ બની ગઈ છે અને ધીમે ધીમે આ સિસ્ટમ બંગાળની ખાડી તરફ ખસવા લાગશે. દરરોજ મિત્રો આ સિસ્ટમ વિશે આપણે અપડેટ આપતા રહીશું, તેના માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. તો મિત્રો આ તો મેં માહિતી આપી દી ગુજરાતની અંદર જે વાવાઝોડાની અપડેટ આવી રહી છે તેના વિશે. ત્યાર પછી મિત્રો મહત્વની માહિતી મેળવી તો કેટલાક ફોટા અને કેટલાક વિડીયો આવી રહ્યા છે. તો સૌથી પહેલા મિત્રો મેં તમને જે વાવાઝોડા વિશે માહિતી આપી કે જે અત્યારે ફિલિપાઇન્સ અને વિયેતનામ બોર્ડર પાસે બનેલું છે તેને નામ આપવામાં આવ્યું છે. વાવાઝોડાનું નામ છે મિત્રો કાલમેગી. તો આ કાલમેગી નામનું જે વાવાઝોડું છે તે અત્યારે હાલ ચાઇનાથી વિયેતનામ તરફ આગળ વધી રહ્યું છે અને ત્યાંથી મિત્રો ધીમે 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 મિત્રો બંગાળની ખાડી તરફ આવીને 15 તારીખોનું નબળું પડશે, જેને કારણે ગુજરાતમાં પણ તેના વરસાદો જોવા મળી શકે. ત્યાર પછી હવે તમને એક માહિતી આપું તો મિત્રો ગઈકાલે તમને જણાવી દઈએ તો ક્યાં કેટલું તાપમાન રહ્યું, તો સૌથી વધારે ઠંડી મિત્રો ગઈકાલે પડી છે આ મહિનાની. જોવા જઈએ તો મિત્રો સૌથી વધારે ઠંડી એટલા માટે કારણ કે અત્યાર સુધી ગુજરાતમાં ગરમીનો માહોલ હતો, પરંતુ હવે અચાનક ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. કારણ કે સૌથી ઓછું તાપમાન ગઈકાલે 15 ડિગ્રી નોંધાયું કચ્છના નલિયાની અંદર. તેની સાથે સૌરાષ્ટ્રનું સરેરાશ તાપમાન રહ્યું 19 ડિગ્રી, ઉત્તર ગુજરાતનું સરેરાશ તાપમાન 18 ડિગ્રી, મધ્ય ગુજરાતનું 20 ડિગ્રી અને દક્ષિણ ગુજરાતનું 20 ડિગ્રી સરેરાશ તાપમાન રહ્યું. તો 22 એસી મિત્રો હવે આજે 20 ડિગ્રી તાપમાન આવી ગયું છે અને ધીમે ધીમે મિત્રો જેવી 10 તારીખ આવશે, 10 નવેમ્બર નજીક આવશે, એવી મિત્રો આ તાપમાન જે છે તે તમને 15થી લઈને 20 ડિગ્રીની અંદર તમામે તમામ જિલ્લાઓના પડતા જોવા મળી શકે. જોઈ લો મિત્રો, સૌથી ઠંડુ કયું કયું વિસ્તારો રહ્યા, તો સૌથી ઠંડા 10 વિસ્તારો રહેલા છે. કયા કયા તેના વિશે જણાવીએ તો નલિયા, અમરેલી, ડીસા, ભુજ, દીવ, રાજકોટ, ગાંધીનગર, વડોદરા, ભાવનગર અને કંડોલા, આટલા વિસ્તારો સૌથી ઠંડા રહ્યા છે. ત્યાર પછી સૌથી ગરમ કયા કયા જિલ્લાઓ ગઈકાલે રહ્યા તેની વાત કરીએ, કારણ કે ગરમી પણ હજુ પણ પડી રહી છે. તો મિત્રો ગરમ જિલ્લાઓની વાત કરીએ તો ગઈકાલે ગરમ કયા કયા તાલુકાઓ પડ્યા, તો ભુજ, રાજકોટ, સાવરકુંડલા, ડીસા, નલિયા, પોરબંદર, અમદાવાદ, સુરત અને ગાંધીનગર, આ મિત્રો સૌથી ગરમ જે છે તે તાલુકાઓ ગઈકાલે રહ્યા. ત્યાર પછી મિત્રો હવે મારે તમને માહિતી આપવાની છે પાક નુકસાન સહાયને લઈને કેટલીક માહિતીઓ આવી રહી છે તેના વિશે વાત કરીએ, પરંતુ તેના પહેલા વરસાદની માહિતી આપીએ, કારણ કે વાદળો જે છે તે અત્યારે હાલ ઘેરાઈ રહ્યા છે અને જે પણ ભાગોની અંદર વાદળો બનેલા હશે તો એ ભાગોની અંદર વરસાદીય સિસ્ટમો જે છે તે બનવા લાગશે. તો મિત્રો આજે તો 7 તારીખ છે અને 7 તારીખે વાદળોને આધારે આપણે માહિતી મેળવીએ કે કયા કયા ભાગોની અંદર ઝાપટા અને છૂટા છવાયા કમોસમી વરસાદો જે છે તે જોવા મળી શકે. તો અમુક અમુક ભાગોમાં મિત્રો કે જ્યાં વાદળો હશે ત્યાં મિત્રો આપણને છૂટા છવાયા ઝાપટા અને માવઠાઓ પડતા પણ જોવા મળી શકે. તો મિત્રો જોઈ લો, ભેજ સૌરાષ્ટ્ર બોર્ડર પાસે બનેલો છે. તો સૌરાષ્ટ્રની અંદર જેમાં જિલ્લાઓ વિશે વાત કરીએ તો દરિયાકાંઠે રહેલા કેટલાક જિલ્લાઓ જેમ કે દ્વારકા, જામનગર, મોરબી લાગુના કેટલાક ભાગોથી લઈને ગીર સોમનાથ, જુનાગઢ બાજુ મિત્રો છૂટા છવાયા ઝાપટા પડી શકે. બાકી 7 તારીખે કોઈ મોટા વરસાદની આગાહી નથી. બાકી પણ મિત્રો જોઈએ તો ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતના કે જિલ્લા ભાગોની અંદર વાદળો હશે તો વાદળોને આધારે અમુક ભાગોમાં ઝાપટા પડી શકે. બાકી મિત્રો જોવા જઈએ તો અત્યારે હાલ કોઈ મોટી સિસ્ટમ ગુજરાત ઉપર નથી અને જોવા જઈએ તો અત્યારે પ્રોપર ઋતુ પણ શિયાળો ચાલી રહી છે, જેથી કોઈ મોટા વરસાદની આગાહી રહેવાની નથી. પરંતુ 15 તારીખ પછી જે વાવાઝોડું છે તેની અસરો ગુજરાતમાં 10-15 તારીખોની શરૂ થઈ શકે અને ત્યારે મિત્રો વરસાદની માહિતીઓ આવી શકે. ત્યારે મિત્રો જે કંઈ પણ માહિતી આવશે તેના વિશે હું તમને વિડીયો બનાવીને ચોક્કસ માહિતી આપીશ. હવે મિત્રો છેલ્લે મારે તમને ખૂબ જ મહત્વની વાત કરવાની છે પાક નુકસાનીને લઈને. તો મિત્રો ખેડૂત જે છે તે જાણે છે કે 25થી લઈને જે મિત્રો 5 નવેમ્બર વચ્ચે જે આ વરસાદ પડ્યા તે મિત્રો કમોસમી વરસાદ પડ્યા, તેને કારણે ગુજરાતના ખેડૂતોને માઠું નુકસાન ગયું છે. જોવા જઈએ તો મિત્રો સરકારે 3 કલાકની બેઠક પણ બોલાવી હતી 4 તારીખે સહાય માટે. હજુ સુધી સહાય ખેડૂતોના ખાતામાં જાહેર નથી થઈ, પરંતુ કેટલાક અહેવાલો આવી રહ્યા છે કે ક્યારેય ના જાહેર કર્યું હોય એવડું મોટું પેકેજ સરકાર જાહેર કરી શકે. આ વખતે ખેડૂતો તામા ચડેલા છે, ખેડૂતો ગુસ્સે છે, કારણ કે આ વખતે ખેડૂતો એકલા નથી. ખેડૂતોની સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જેવી સરકારો મિત્રો જે છે તે બાજુમાં આવીને ઊભી રહેશે. ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કેટલાક નેતાઓ દ્વારા મિત્રો એવી માગણીઓ કરવામાં આવી છે કે ગુજરાતની અંદર જે છે તે હવે સર્વે બર્વે કરવાનું બંધ કરો અને જે પણ નુકસાન ગયું છે તેની સામે સીધે સીધી ખેડૂતોની પાક ધિરાણ લોન જે છે તે માફ કરવામાં આવે તેવી માંગણી ઉઠાવવામાં આવી છે. હવે મિત્રો, લોન માફ કરવી કે ના કરવી એના ઉપર મધ્યમ પ્રકારે જોવા જઈએ તો લોકોના અલગ અલગ ભાવ હોઈ શકે, કારણ કે લોન માફ કરવું એક મિત્રો મોટું વાત છે. ત્યારે શું આ સરકાર લોન માફ કરી શકશે કે નહીં, તમને શું લાગી રહ્યું છે? કારણ કે મિત્રો, અત્યારે લગાતાર લોકો લોન માફીની માંગણી કરી રહ્યા છે અને ખેડૂતોમાં અત્યારે ગુસ્સાનો માહોલ છે. જો મિત્રો લોન માફ નહીં થાય તો ખેડૂતોની એવી માંગણી છે કે સરકાર જે 10-12 હજારની સહાય આપે છે તેનાથી ખેડૂતોને કોઈ મોટો ફાયદો થાય તેમ નથી, કારણ કે ખેડૂતોને 50,000થી લાખથી લઈને લાખો રૂપિયાની નુકસાની ગઈ છે, તેની સામે 50-60 હજારની સહાયથી પણ મોટા ભાગે કોઈ મિત્રો ફાયદો થાય તેમ નથી. જો કે મિત્રો, સરકાર જેવું પેકેજ જાહેર કરશે તો આપણે આવતારા વિડીયોની અંદર માહિતી તમને આપીશું, તેના માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. ફરી એકવાર મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.